નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ દીકરી અને કલાકાર સાથે બનેલી એક ઘટના વિશે. અમદાવાદ સ્થિત ગુજરાતના પ્રસિદ્ધ લોક કલાકારના જીવનમાં બનેલી ઘટના છે. તેમને ત્યાં એક દીકરી ઘરકામ કરતી હતી. થોડા દિવસ પહેલા એ દીકરીએ વાત કરી કે સાહેબ, મારે એક વાત કરવી છે તમને. કલાકારે કહ્યું, બોલને બેટા, શું કામ છે? દીકરીએ કહ્યું, સાહેબ, આપ ધોરાજી કાર્યક્રમ આપવા જવાના છો તો એક વિનંતી છે, મારું એક કામ કરશો? એવું દીકરીએ કીધું. ત્યારે કલાકારે કહ્યું, હા બેટા, શું કામ છે? તેણીએ એમ જણાવ્યું કે મારા બાપુજી ત્યાં ધોરાજીમાં રહે છે. બાપનું મોઢું જોયું ને દસ વર્ષના વહાણા વાઈ ગયા છે. મારો ગરીબડો બાપ, મારા સાસરાને ઘેર મારા બાપનું જરા માન નથી, પણ મારા બાપની આબરૂ અને સલાહ ખાતર હું પણ જીવું છું. સાહેબ, તમે ધોરાજી જવાના હોય તો મારું એક કામ કરશો? મારા બાપની માટે કંઈક મોકલવું છે, તમે લઈ જશો? સજ્જન કલાકારે એવો જવાબ આપ્યો કે હા બેટા, લઈ જઈશ. એ કામ કરતી દીકરીએ એમ જણાવ્યું હતું કે સાહેબ, મને રૂપિયો રૂપિયા બસો ઉછીના આપશો, જે મારા પગારમાંથી તમે કાપશો નહીં ને? તમને થોડા થોડા કરીને સગવડતાએ ચૂકવી આપીશ. સાહેબ, મારા પગારમાંથી કાપશો તો સાસરાવાળાને ખબર પડી જશે. તે કલાકારે કહ્યું કે ભલે બેટા. રૂપિયા બસો એ દીકરીને હાથમાં આપ્યા. જવાના આગલા દિવસે એ દીકરી આવીને ભરત ભરેલી થેલીમાં એક શાલ બતાવીને રડતા રડતા એમ જણાવ્યું કે મારા બાપુને આપી દેજો. લોક કલાકારે થોડા અચરજમાં આવીને એવો સવાલ પૂછ્યો કે ધોરાજી મોટું નગર હોવાથી તારા બાપુને કઈ રીતે ઓળખું, કોઈ સરનામું? દીકરી હોશમાં આવીને કહ્યું કે કંઈ નહીં સાહેબ, તમે એક કામ કરજો કે રેલવે સ્ટેશન પર જઈને ગમે એને પૂછજો કે નારણભાઈ કીટલીવાળા જે ચા બનાવતા હતા એ ક્યાં મળશે, મારા બાપુને એ બધા ઓળખી જશે. હું ધોરાજી ગયો. આયોજક માહેના એક ભાઈને જણાવ્યું કે અહીંયા સ્ટેશન પર નારણભાઈ કીટલીવાળા ચા બનાવતા, એને મળવું છે. એની દીકરીનું કંઈક વસ્તુ લઈને આવ્યો છું, મારે એને પહોંચાડવું છે. જોકે એ દીકરીના અવાજ મારા કાનમાં ગુંજતા હતા, કોઈને કહેજો એટલે મારા બાપ સુધી લઈ જશે. અને દીકરીએ મને શાલ આપીને દીકરી કહેતી હતી કે સાહેબ, મારા બાપુ પૂછે છે કે દીકરી કેમ છે?
તો મારા બાપુને એમ કહેશો નહીં કે તમારી દીકરી મારા ઘરે કામ કરે છે, નહીતર એ મારા બાપને દુઃખ લાગશે. જો કે ધોરાજીમાં એ ભાઈ તપાસ કરતા એ ભાઈ આવતા નથી, એમનું શરીર બરાબર રહેતું નથી, એ બીમાર પડી ગયા છે. તે હવે બંગલામાં વોચમેનનું કામ કરે છે. એ માણસે ત્યાં જઈને તપાસ કરી. જો કે નારણભાઈ બેઠેલા હતા. કલાકાર પણ પહોંચ્યા. પૂછ્યું, નારણભાઈ, તમારી કોઈ દીકરી અમદાવાદ રહે છે? નારણભાઈ અચાનક જવાબ આપ્યો કે હા. એ ભાઈ એ જવાબ આપ્યો કે અમારા સાહેબ એ તમારી દીકરીના સમાચાર લઈને આવ્યા છે. એ દસ દસ વર્ષથી દીકરીના કોઈ સમાચાર ન હતા. દીકરીને જોવા માટે જે બાપ ઝંખતો હતો એ દીકરીના સમાચાર આવતા બેબાકળો બનીને એ હરખ માતો ન હતો. મને લઈ જાઓ, ક્યાં છે મારી દીકરી? એ હાથ જોડીને વૃદ્ધ બાપ કલાકાર સામે ઊભો હતો. મારી દીકરીના સમાચાર તમે લાવ્યા છો? મારી દીકરી કેમ છે? આ વાત કરતા આંખ ભીની નહીં, અનરાધાર વરસી ગઈ. દીકરીએ મોકલાવેલી શાલ એ બાપ નારણભાઈના હાથમાં આપી કહ્યું, તમારી દીકરીએ મોકલાવી છે. એ શાલ બાપે પોતાની છાતી સરસી વળગાડી લીધી. એ મેલો ગેલો દીકરીનો બાપ વાત એમ પૂછતો હતો કે મારી દીકરી કેમ છે? સારી છે ને? સુખી તો છે ને? દીકરીને આપેલ વચનને કારણે એ હિંમત કરીને ખોટું બોલ્યો કે નારણભાઈ, તમારી દીકરી ખૂબ સુખી છે. એમ કહીને મેં મોઢું ફેરવી લીધું. દુખિયારો બાપ દીકરીના સમાચાર મળતા રાજી થયો હતો. બાપે પોતાની દીકરીના સમાચાર મળ્યા બાદ એ પોતાની બંડીના ખિસ્સામાં હાથ નાખ્યો. એક ખિસ્સામાં દસની નોટ, જ્યારે બીજા ખિસ્સામાં પાંચની નોટ અને પરચુરણ મળીને રૂપિયા એકવીસ ભેગા કરીને એ સજ્જન કલાકારના હાથમાં મૂક્યા. સાહેબ, મારી વાલી દીકરી મળે તો કહેજો કે તારા બાપુએ મોકલ્યા છે. જો કે બાપ ગરીબ હોય કે અમીર, પણ દીકરીને દઈને રાજી થાય છે. જો કે ગરીબડા બાપે તેમને એમ જણાવ્યું કે સાહેબ, એક પ્રાર્થના કરું, મારી દીકરી પૂછશે કે મારા બાપુ કેમ છે, મારી દીકરીને એમ નહીં કહેશો કે હું વોચમેનની નોકરી કરું છું. આ ઉંમરે પેટીયું રળવાને માટે વોચમેનની નોકરી કરું છું. એ વાત જાણશે તો દીકરી દુઃખી થશે. સમગ્ર ઘટનામાં વિચાર કરો કે એક બાજુ દીકરીના સુખની વાત કરી અને બીજી બાજુ બાપે પણ એ વોચમેનની વાત ન કહેવાનું જણાવી દીધું.
આજના જમાનામાં જ નહીં, આ યુગ યુગાંતરથી બધી દીકરીએ બાપનું આરોગ્ય છે. જેની દીકરી સુખી એનો બાપ સુખી. કોઈ બાપે દીકરી સુખી થાય દુખી થાય એવી સલાહ આપી જ ન હોય. કીધું જ હોય, બેટા તારું ઘર સાચવીને રહેજે અને તારા બાપની અને બાપના ખોરડાની આબરૂ સાથે તારી સાસરીની આબરૂ વધારજે. કારણ દીકરી દુખી તેનો બાપ પણ દુખી જ હોય છે. કલાકાર જીવ હજુ પણ મૂંઝાય છે. મારો શામળિયો કોઈને આવા કામ ના સોંપે જે કરતા આપણા હાથ અને હોઠ બે કંપે. જેની દીકરી સુખી એનો બાપ સુખી, જેની દીકરી દુખી તેનો બાપ પણ દુખી હોય છે. બાપની એ પળ પળ ચિંતા કરે એનું નામ દીકરી. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. મારી ચેનલ છે DR Gujarati story zero seven ને સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો. તમારા અન્ય સગા સંબંધી હોય, મિત્રો હોય, એમને આ વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. મળીએ આપણે આવા જ પ્રેરણાદાયક વાર્તાઓ અને ઘટનાઓ સાથે આગળના વિડીયોમાં. તો બન્યા રહો મારી channel DR Gujarati story zero seven સાથે. મળીશું આપણે આગળના વિડીયોમાં. જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય દ્વારકાધીશ.